લાઠીના પનોતા પુત્ર અને રાષ્ટ્ર સંત નમ્રમુનિ મહારાજના 55મા જન્મ દિવસની માનવતા મહોત્સવ તરીકે ભવ્ય ઉજવણી. નમ્રમુનિ મહારાજ સાહેબ ક્યારેય ઉપસ્થિત રહેતા નથી, પરંતુ અહૅમ સેવા ગૃપના સભ્યો સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરે છે. નમ્રમુનિ મહારાજને પોતાના સ્થાનકે દૂરથી મળવા જાય પણ તેના પાગિયા ઓફિસમાં બેઠા બેઠા મહારાજ બીમાર હોવાનું જણાવી ધરમના ધક્કા ખાય છે. લાઠી શહેરમાં જન્મેલા અને ભક્તિ યોગમાં પ્રયાણ કરી એક રાષ્ટ્ર સંત તરીકે પ.પ. ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબ પોતાના વતન પ્રેમને ક્યારેય ભૂલતા નથી. હંમેશા કોઈ ને કોઈ તેમના તરફથી યોગદાન લાઠીને પ્રાપ્ત થઈ રહ્યું છે. મહારાજ સાહેબ જીવદયાપ્રેમી તરીકે ખૂબ જ યોગદાન લાઠીને આપેલ છે. લાઠીમાં આવેલ મહાદેવ ગૌશાળામાં ગાયોની સારવાર માટે હોસ્પિટલમાં મોટું યોગદાન છે. તેમજ લાઠીનો રાજાશાહીમાં બનેલ લુવારીયા ગેટ જર્જરિત હોય તેને મહાકાળી નાટક મંડળ દ્વારા ગુરુદેવને ચબૂતરો બનાવવા રજૂઆત કરેલ ત્યારે તેમનું મોટા યોગદાન સાથે અન્ય ઉદ્યોગપતિના સહકારથી ભવ્ય ચબૂતરો બનાવ્યો. તેમાં રોજ હજારો પક્ષીને ચણ નાખવામાં આવે છે. વતન પ્રેમી પ.પૂ. ગુરુદેવ પોતાના જન્મદિવસે માનવ મહોત્સવ તરીકે ઉજવે છે અને લાઠીની તમામ શાળાઓમાં બાળકોને કંઈ ને કંઈ ગિફ્ટ આપી તેમજ ભોજન કરાવી ખુશી વ્યક્ત કરે છે. જેમાં રાજકોટ અને ભાવનગર અહમ સેવા ગ્રુપના કાર્યકરો સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરે છે. પ્રાથમિક શાળાઓના તમામ બાળકોને ભોજન સમયે પ્રથમ ગુરુદેવની પ્રાર્થના અને ગુરુદેવના લાઈવ દર્શન કરાવી પ.પૂ. ગુરુદેવે બાળકોને જીવન કેવું જીવવું, માનવતા મહોત્સવ એટલે શું, તેમજ ધાર્મિક બાબતો ઉપર મામ્યાક ટકોર સાથે બાળકોને એક નવી દિશા બતાવી હતી અને યાદગીરી રૂપે ગિફ્ટ આપી હતી. પરંતુ કમનસીબી એ છે કે વનત પ્રેમ હોય તો ચાતુર્માસમાં લાઠીના કોઈ આગેવાનો, વેપારી કે પત્રકાર તેમના દર્શન કરવા કે સલાહ લેવા જતા હોય તો તેમના દ્વારા ઓફિસમાં રાખેલ પાગિયા એક જ રટણ કરે છે કે ગુરુદેવની તબિયત બરાબર નથી, 2-3 દિવસથી બહાર આવ્યા નથી, તેમજ રોકાવા માટે કે આરામ કરવા કોઈ સુવિધા નથી. બાજુમાં એક ડોમમાં ખુરશીઓ રાખી તેમાં 2-4 કલાક સતત બેસી રહેવાથી બીજી બીમારીનો ભોગ બને છે. અજાણ્યો માણસ જાય તો કયા પાણી પીવું, ક્યાં ટોયલેટ છે, તેમજ ભોજન માટે ક્યાં જવું તેને ગોતવામાં ચક્કરે ચડી જાય છે. આવું જ તાજેતરમાં એક લાઠીના પત્રકારને કડવો અનુભવ થયો.